મૂળાના આથણા કર્યા હતા, તો અત્યારમાં હુકવી નાખ્યા છે મેં મસ્ત મજાના. આ છે મૂળાના આથણા. તો આપણે કાલે હળદરને કાઢી લીધી, કેમ કે મિત્રો હળદર પાકી જ ગઈ હતી. જો આ મૂળિયા વાવીએ તો આનાથી પછી હળદર થાય ને ઓલા. અત્યારે હવે હું પહોંચી ગયો મારી વાડીએ ને અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણી શેણામાં તમને આટા મારીએ છીએ અને તમને પણ બતાવીએ કેવા છે શેણા. એ તમારે કોમેન્ટમાં મને બતાવવાનું, કેમ કે જે ખેડૂતનો દીકરો વિડીયો જોતો હોય ને એને વધારે પડતી ખબર પડે ને એટલે એ મને તરત કોમેન્ટમાં જવાબ આપશે. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? ફરી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે વાગી જશે મિત્રો સાડા નવ, સાડા નવ વાગી ગયા છે. મસ્ત મજાના મૂળાના આથણા કર્યા હતા, તો અત્યારમાં હુકવી નાખ્યા છે મેં મસ્ત મજાના. આ છે મૂળાના આથણા. તો બાકી તો મૂળાના આથણા કરેલા છે અને બાકી બીજું વસ્તુ એ હળદર છે. તો આપણે કાલે હળદરને કાઢી લીધી, કેમ કે મિત્રો હળદર પાકી જ ગઈ હતી. જો આ મૂળિયા વાવીએ તો આનાથી પછી હળદર થાય ને ઓલા તો આપણે દળાવવા માટે હુકવેલી છે. તો એ બધી હળદર હુકવેલી છે. અને અત્યારમાં બીજું કામ એ કે માલને મેં જો મસ્ત મજાની નીણ કરી દીધી, જોઈ શકતા છો, પાણી પાઈ દીધું. ને આ છે મારા ઘણી. ને આજે મેન વસ્તુ આપણે જવાનું છે બ્લોક ખાલી અહીંયા ચાલુ કર્યો, બાકી નાસ્તો બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જવાનું છે આપણે મિત્રો આપણી વાડીએ, એટલે આપણી ઘરની નથી પણ આપણો ભાગ છે. શેણામાં જાહેરમાં રાખેલ તો બોરડા, તો આપણે બોરડા જવાનું છે થોડુંક પાણી વાળવા માટે. તો અત્યારે બસમાં જવાનું છે, લગભગ બસ ચૂકી ગયો એવું કંઈ નક્કી નથી, બસ વી ગઈ છે એવું હોર્ન માર્યો તો એવું લાગ્યું છે આપણા ઘરેથી. તો આપણે જવાનું છે. જો બસ વી ગઈ છે તો મિત્રો આપણે વાહનમાં જઈશું, બાકી જવાનું છે બોરડા ફાઇનલ છે અને પાણી પાઈને આવવાનું છે. પછી કાલ પમદીમાં શેણાને દેવાના છે. તો અત્યારે હું જાઉં છું ફટાફટ બોરડા, તો બ્લોકમાં બની રહેજો કન્ટિન્યુ. મળીશું આપણી વાડીએ જઈને. સબસ્ક્રાઈબ કરી નાખો.
Twenty minutes later.
અત્યારે મિત્રો હું પહોંચી ગયો છું હાઈવે, ઉતરી ગયો છું મેજિકમાંથી ને જો આપણે અહીંથી જવાનું છે બે કિલોમીટર જેટલું દૂર છે. તો ચાલો કન્ટિન્યુ આપણે હવે અહીંથી કેડેથી નળ જેવું છે એમાંથી બે કિલોમીટર હાલી જઈ અને મળીએ ડાયરેક્ટ હવે વાડીએ જઈને.
I don't.
મિત્રો અત્યારે હવે હું પહોંચી ગયો મારી વાડીએ ને અત્યારે વાગી ગયા છે અગિયાર ને આપણી શેણામાં તમને આટા મારીએ છીએ અને તમને પણ બતાવીએ કેવા છે શેણા. એ તમારે કોમેન્ટમાં મને બતાવવાનું, કેમ કે જે ખેડૂતનો દીકરો વિડીયો જોતો હોય ને એને વધારે પડતી ખબર પડે ને એટલે એ મને તરત કોમેન્ટમાં જવાબ આપશે કેવા છે શેણા એમ. તો જોઈ શકતા છો આ ટાઈપના આપણી આખી વાડીમાં શેણા ઊભા છે. તો કેવા છે શેણા. અને મિત્રો કંઈક કંઈક પોપટા પણ આવવા મળ્યા, જોઈ શકતા હશે. જો આ ટાઈપના આપણે વાડીમાં પોપટા આવવા મળ્યા, એટલે નીકળા ફૂલડા આવવા મળ્યા, એટલે હવે મિત્રો પોપટા બેસવા મળે. ને બે ત્રણ જણા તો છે ને મિત્રો અમારી વાડીમાં શેણા જોવા આવ્યા કે તમારા શેણા એક નંબર છે, પણ આપણે ન વખાણાય, આપણા દુનિયા વખાણ કરવી જોઈએ, આપણે આપણા વખાણ ન કરે. તો બે ત્રણ જણા તો ગામમાંથી આવ્યા અમારા શેણા જોવા અને કંઈક તમારા શેણા બહુ મસ્ત છે. પણ મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટમાં કહેજો, અને જે ખેડૂતનો દીકરો હોય એને કંઈક કોમેન્ટમાં કરવાનું ના ભૂલતા અને મને જણાવજો અમારા શેણા કેવા છે.
તો અત્યારે હું આવેલો છું પાણી વાળવા જાહેરમાં. બે ત્રણ હરિયા અને સોરી સત્તર અઢાર હરિયા છે. આપણે ઘણું બધું વાવેલું છે મિત્રો. વાડીમાં ભાગ રહે છે એટલે આપણે વાવવું તો ઘણું પડે. દૂધિયા વાવેલા છે, મૂળા વાવેલા છે, મેથી વાવેલી છે. આ ટાઈપથી આપણે બધું વસ્તુ વાવેલું છે ને જો આ આપણી મેથી છે, તમે જોઈ શકતા હશો ને ઓલો છે તમને ઘેર ગુમ એ રસકો છે. તો આ છે આપણી મિત્રો મસ્ત મજાની મેથી. તો આવી બધી છે. આ છે મસ્ત મજાની જાહેર. તો એક નંબર છે આપણી વાડીમાં અત્યારે લીલું લીલું તંબર જેવું. ને બને મિત્રો ઘર કરતા છે ને વાડી આવવું બહુ મસ્ત ગમે. ભલે ઘરની વાડી નથી ભાગ રાખી, પણ આપણને વાડી આવવું બહુ ગમે, કારણ કે વાડીએ છે ને નજારો કંઈક બીજી ટાઈપનો. જો આ બધો રસકો છે, તમે જોઈ શકતા હશો. તો આ ટાઈપના આપણા શીણા છે. એટલે હવે મિત્રો બે મહિના ઉપરના થઈ ગયા છે, પણ હવે થોડાક દીની માઇલ પાસે ને મિત્રો એ શીણામાં આપણે થોડુંક ખાતર ને એવું નાખી દઈએ ને એટલે ફાલ પકડ લે ફૂલ, ફાલની થોડીક દવા મારી દી, એવું ઘણું બધું છે. અને કાલમાં આપણે આમાં દવા છાંટી હતી, પણ એ વિડીયો આપણે ઉતાર્યો જ નહીં, ખોટું તા કેવું ના. જો આ અમારા અડધા શીણા છે ને એ તમે જોઈ શકતા હશો, હાવ ઘેર ગુમ થઈ ગયા. ને ઓલપા થોડાક પાછા પડી જાય ને એનું કારણ એ છે કે એમાં પોરે શીણા હતા ને આમાં પોર કપા હતો. જો આ શીણામાં તો એ શીણા બહુ મોટા છે, એનું કારણ એ જ છે મિત્રો કે એ શીણામાં પોર વાવેલા હતા ને આ શીણામાં તો છે ને અમારે આ શીણાના કારણે જ બે ત્રણ જણા ગામમાંથી જોવા આવ્યા કે તમારા શીણા બાકી બહુ ઉપડ્યા. જો હાવ દાવડા ભેગા થઈ ગયા, મૂળા મેથી ઘણું બધું છે આપણી વાડીમાં વાવેલું મિત્રો. શીણા પાકે તો શીણા ખાવા આવજો, મેથીની ભજીયા કરવા હોય તો મેથી ખૂટવા આવજો. ને બાકી દૂધ જાણે એવું તો હજી કાંઈ આવતું નહીં, નકર ગયા કે આવો અહીંયા. ને એક આંબો છે, તો આવજો બધા મિત્રો, કેરીઓ આવે તારે કેરીઓ ખાવા. હવે આપણે બહુ વાતો નથી કરવી. આ છે આપણા ઘઉં, તો આ નીકળી જશે અને હવે ફટાફટ મોટર ચાલુ કરી દી, પાણી પાઈ દી, પછી ત્રણ વાગે લાઇટ વી જાય. અત્યારે વાગી જશે મિત્રો અગિયાર. તો ફટાફટ આ કામ એટલું કરી નાખું. તો આપણે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.
A few moments later.
મિત્રો અત્યારે બે મોટર ચાલુ કરી દીધી છે, તમે જોઈ શકતા હશો. અને અત્યારે ધમ ધોકાર પાણી જાય છે. એક ઓલપા આગળ છે ને એક અહીંયા છે. ધમ ધોકાર અત્યારે હું જાહેરમાં પાણી વાળું છું ને હવે હું શૂટિંગ નહીં કરું, કેમ કે આપણી ફોનની માલપા ખાલી બે કે ત્રણ ટકા ચાર્જિંગ છે હવે. તો હું જો શૂટિંગ કરવામાં ખાલી કરીને શીશો કરી નાખી તો પછી કોકનો ફોન આવશે તો હું જવાબ કેમ દઈ? એટલે હવે મિત્રો હું શૂટિંગ નહીં કરું, હવે કન્ટિન્યુ તમારે રહેવાનું છે. ને હવે આપણે મિત્રો જાશું ને ત્યારે એકાલી ક્લિપ જઈશું, બાકી અત્યારે તો નહીં લઈ, અત્યારે હવે આ છેલ્લી ક્લિપ છે. તો કન્ટિન્યુ રહેજો ને હું વાળું ત્રણ વાગ્યા સુધી પાણી, ત્રણ વાગ્યા લાઇટ વહી જશે તો પાછા આપણે મળીશું.
Three hours later.
તો ફેમિલી અત્યારે આપણે મસ્ત મજાનું જાહેરમાં પાણી પાઈ દીધું છે ને અત્યારે આપણે શીણામાંથી હાલીને જઈએ છીએ કેડે. બે કિલોમીટર હાલવાનું છે, કેમ કે તમને મેં કીધું હતું ને પહેલાં કે આપણે બે કિલોમીટર અંદર હાલવાનું છે, ગાડી નથી, આપણે મેજિકમાં આવ્યા હતા, તમે જોયું. અત્યારે હવે એક વાગી જશે અને હું ભાગું છું ધીમે ધીમે. ને મેં તમને કીધું હતું ને કે વચમાં ક્લિપ નહીં લઉં, કેમ કે મારા ફોનમાં ચાર્જિંગ નહોતું, એટલે આ છેલ્લી ક્લિપ લીધી છે. હવે સાથે સાથે મિત્રો કન્ટિન્યુ આપણે ઘરે જઈને મળીશું. અને અમુક મિત્રો હજી આપણા વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો એ મિત્રોને પ્લીઝ નમ્ર વિનંતી કરું છું કે સબસ્ક્રાઈબ કરતા જાઓ. તો હાલો મિત્રો કન્ટિન્યુ મળીએ ઘરે જઈને.
પોગી જશે ફેમિલી અત્યારે બોરડાથી ઘરે ને અત્યારે વાગ્યા કેટલા, ચાલો તમને બતાવી દઉં. તો અત્યારે વાગી જશે પોણા છ. આપણે આવી ગયા હતા બોરડાથી, મસ્ત મજાના વાળ કપાવી, પછી ફોન ચાર્જિંગમાં મૂક્યો. એટલી વારમાં હું મસ્ત મજાનો નાહી નાખ્યો, કેમ કે વાળ સોઈટા હોય એટલે બધું નાહવું પડે, નકર ફડકા થઈ જાય. તો મસ્ત મજાનો હું નાહી નાખ્યો અને હવે વાગી ગયા પોણા છ. મસ્ત મજાનું આવીને માલને નીરી દીધું. જો ખાઈ પીને કેવા ટેહા ટેહા થઈ ગયા માલ. તો મસ્ત મજાના ઓગાળે ને ઊભા ને એવું બધું છે ને આપણે હવે બ્લોગને એન્ડ આપી દઈએ. જો તમને મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય, ટાટા. સબસ્ક્રાઈબ કરી નાખજો.